તો મિત્રો, આપણે ફોર જી સોલાર કેમેરો આપણે unboxing કરીશું. તો આ ટ્રુવ્યુ કંપનીનો સોલાર કેમેરો છે, જેમાં તમારે પાવરની જરૂર નહીં પડે, ડાયરેક્ટ આપણે લગાવી શકીએ. કોઈ પણ ખેતીવાડી જમીનમાં પાવરનો પ્રોબ્લેમ હોય તો આપણે આ કેમેરો લગાવી શકીએ છીએ. તો આપણે આનું unboxing કરીને આપણે જોશું આની અંદર શું શું આવે છે. ટ્રુવ્યુ કંપનીનો છે કેમેરો, જે પીટીઝેડ કેમેરો આવે, જે ચારે બાજુ ફરી શકે તેવો કેમેરો છે. તો આપણે મિત્રો, આમાં સોલાર પ્લેટ જોવા મળે છે. આ એક સોલાર પ્લેટ છે સાઠ વોટની. આપણે ડાયરેક્ટ લગાવીને પાવર જનરેટ થાય એમાં, જે આપણા કેમેરાને પાવર સપ્લાય કરે છે. ત્યારબાદ આ તેનો કેબલ છે, જે કેમેરા સાથે જોડવાનો. આ જો કેમેરો છે મિત્રો, બે એન્ટેના છે વાયરલેસ, આની અંદર બેટરી હોય. આ આપણને સામે કલર વ્યૂ આપે તેની માટે એલઈડી છે. ડ્યુઅલ લેન્સવાળો કેમેરો છે. આ છે ને સિમ કાર્ડ અને મેમરી કાર્ડ એડ કરવા માટે સ્લોટ છે, તેની બાજુમાં રીસેટ બટન છે. આ સી ટાઈપ આપણે પિન આવે ને મોબાઈલને ચાર્જિંગ માટે, તેવી જ આની પિન છે જે કેમેરામાં લગાવવાની આવે, એટલે ડાયરેક્ટ આપણને કેમેરાને પાવર મળી જાય. આ એક ક્લેમ્પ છે કેમેરાને માઉન્ટ કરવા માટે પોલમાં, તેનું સ્ટેન્ડ છે, સાથે આવે છે. આની સાથે સ્ક્રૂ મારીને કેમેરાને માઉન્ટ કરી શકો પોલમાં, અથવા તો સ્ક્રૂ મારી હોલ પણ પાડીને માઉન્ટ કરી શકો. આ છે સોલાર પ્લેટનું સ્ટેન્ડ, જે સોલારમાં લાગે નીચે અને સ્ટેન્ડને માઉન્ટ કરવામાં આવે. તો આ બધી એસેસરીઝ આપણને સાથે મળે છે. તો મિત્રો, આ રીતના તમે વગર પાવરે અને વગર ઇન્ટરનેટ ડાયરેક્ટ સિમ કાર્ડ લગાવીને તમારા મોબાઈલમાં ડાયરેક્ટ ઘરેથી જોઈ શકો છો. આ યુઝર મેન્યુઅલ છે, જે કઈ રીતના લગાવવું તે. તો આ બધી એસેસરીઝ આપણને કંપની આપે છે. ટ્રુવ્યુ કંપનીનો છે, dual lens four G solar mini pan tilt camera છે.